નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ મીન રાશિના જાતકો માટે બે હજાર પચીસમાં આ છ પરિવર્તન આવવાના છે એમ ગોચરના ગ્રહો કહી રહ્યા છે. સવિસ્તાર સાથે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. સાથે બે હજાર પચીસમાં આપને કઈ વાતની સાવધાની રાખવી જોઈએ જેનાથી નુકસાનથી બચી શકાય અને બે હજાર પચીસમાં કયા ઉપાયથી આપના ગ્રહોની સ્થિતિમાં ખૂબ જ લાભ થઈ શકે, સવિસ્તાર આપણે ચર્ચા કરીએ. સૌથી પહેલા ગોચરના ગ્રહો કઈ સ્થિતિમાં છે એ ચર્ચા કરીએ તો આપનો રાહુ છે પ્રથમ ભાવમાં છે, સાથે શુક્ર શનિ છે એ આપના દ્વાદશ ભાવમાં છે, ગુરુ આપના ત્રીજા ભાવમાં છે, મંગળ આપના પંચમ ભાવમાં છે, કેતુ છે આપના સપ્તમ ભાવમાં છે, સાથે સૂર્ય છે એ આપના દશમ ભાવમાં છે. આ ગોચરના ગ્રહોની સ્થિતિ. હવે આ ગોચરના ગ્રહોમાં પરિવર્તન આવશે અને આપના જીવનમાં પણ પરિવર્તન આવશે. સૌથી પહેલા પરિવર્તનની ચર્ચા કરીએ તો આ આપને મંગળ દ્વારા આવવાની છે. મંગળ છે આપના ભાગ્યનો સ્વામી છે. ભાગ્યનો સ્વામી જ્યારે વક્રી થશે અને પાછો ઉચ્ચ રાશિમાં આવશે ત્યારે આપના જીવનમાં પરિવર્તન આવશે. આપના જીવનની અંદર જે ભાગ્યથી ઉદિત થવાનો જે સમય છે એ આવી રહ્યો છે. આપ ખૂબ મહેનત કરી રહ્યા હતા, જે પરિણામની રાહ જોતા હતા એ પરિણામ મળશે. હવે આપના જીવનમાં મંગળથી શું પરિવર્તન આવશે? પેલું તો પરિવર્તન કે આપને મંગળ રાશિ પરિવર્તન કરશે એટલે આપના ઘરની અંદર કંઈક મોટું કામ કરાવશો. જેમ કે આપનું કોઈ પણ મકાન હોય તો એને નવું મકાન કલર કામ કરાવી શકો છો, સાથે ઇલેક્ટ્રિકનું કંઈ મોટું કામ કરાવી શકો છો. આપના ઘરની અંદર કોઈ ઇલેક્ટ્રિક મોટી વસ્તુ આવી શકે છે. જમીનને લગતી, મકાનને લગતી કોઈ મોટી ખરીદારી કરી શકો છો. એ મંગળ દ્વારા થવાની છે. ક્યારે થવાની છે? તો કે ત્રીસ માર્ચ પહેલા આપના આ મંગળ દ્વારા રાશિ પરિવર્તન કરશે. મિત્રો, જે પણ આપણે ચર્ચા કરીએ છીએ એ રાશિ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. આપના જન્મ ગ્રહો કઈ સ્થિતિમાં છે ખબર નથી, પણ જો આપને આપના જન્મ ગ્રહ વિશે જાણવું હોય તો આ નંબર પણ દેવામાં આવ્યા છે, સાથે સમય પણ દેવામાં આવ્યો છે. આ સમયમાં સંપર્ક સાધશો એટલે આપની કુંડળી વિશે આપને માહિતી દેવામાં આવશે. ઓનલાઈન ને ઓફલાઈન, એટલે કે આપને ઓનલાઈન જન્મ કુંડળી જાણવી હોય તો આપનું નામ, તારીખ, સમય, સ્થળ બધું વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને કુંડળી મોકલવામાં આવશે. એ કુંડળી વિશે માહિતી દેવામાં આવશે. આપના પ્રશ્નો પ્રમાણે શાસ્ત્રોક્ત અને સરળ ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ કે આપના જીવનમાં બીજું પરિવર્તન કયા ગ્રહોથી આવવાનું છે. કેમ કે ત્રણ ગ્રહો રાશિ પરિવર્તન કરશે. મુખ્ય ગ્રહો આપણા જીવનમાં અસર કરે છે, પ્રભાવ પાડે છે, જેમાં ગુરુ છે, રાહુ છે અને શનિ છે. હવે ગુરુ ભગવાન છે એ આપના તૃતીય ભાવમાં છે અને અઢાર મે થી, એટલે કે પંદર મે થી મિત્રો આપના ગુરુ છે એ ચોથા ભાવમાં આવશે, એટલે કે મિથુન રાશિમાં આવશે. મિથુન રાશિમાં ચોથો ભાવ છે સુખ ભવન છે. ચોથો ભાવ છે એ માતાનો છે. ચોથો ભાવ છે જમીનનો છે, મિલકતનો છે, સુખનો છે. હવે કેન્દ્રમાં જ્યારે ગુરુ આવે ત્યારે જીવનમાં સુખની પ્રાપ્તિ થઈ શકે. સાથે આપના માતાને લગતા કોઈ પણ બીમારીથી આપ ખૂબ હેરાન થઈ ગયા હો, આપને પરેશાની વધારે હોય તો તેમાં પણ મુક્તિ થવાના સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે ચોથા ભાવમાં ગુરુ હોવાથી સુખનો વધારો થશે. આપ જે માનસિક ચિંતા કરતા હતા, મનથી જે વિચારો આપના ઉપર હાવી હતા નકારાત્મક, એ દૂર થવાના સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. ગુરુ છે એ જ્ઞાનના કારક છે, એટલે કે સારા વિચારો આવે, સકારાત્મક વિચારો આવે. અને ચોથો ભાવ છે એ માતાનો પણ લેખવામાં આવે છે, એટલે માતા તરફથી પણ સુખ આપના જીવનમાં પ્રાપ્ત થઈ શકે છે. માતા તરફથી આપને કંઈક જીવનની અંદર સારો આશીર્વાદ મળી શકે છે, પણ માતાની સેવા કરવી પણ ખૂબ જરૂરી છે. આ પેલું પરિવર્તન છે. ગુરુ જ્યારે પંદર મે રાશિ પરિવર્તન કરશે એટલે આપના જીવનમાં પણ પરિવર્તન આવશે. આપના જીવનમાં માતા તરફથી ખૂબ રાહત મળશે. મિત્રો, હવે વાત કરીએ બીજા પરિવર્તનની, એ પણ ગુરુ દ્વારા થવાનું છે. ગુરુની દ્રષ્ટિ પડશે દશમ ભાવમાં. દસમ ભાવમાં તો કે સપ્તમ દ્રષ્ટિ પડશે. ચોથા ભાવમાં ગુરુ આવશે, દસમ દ્રષ્ટિ પડશે, એટલે આપના માટે સુંદર મજાના નોકરીના યોગ પણ નિર્માણ થઈ રહ્યા છે. આપ જે નોકરીની રાહ જોતા હતા અથવા આપ નોકરી કરી રહ્યા હો, પછી સરકારી હોય તોય ભલે, પ્રાઇવેટ હોય તોય ભલે, તો આપના જીવનમાં પંદર મે પછી મિત્રો નોકરીમાં પરિવર્તન આવશે. પદ ઉન્નતિ થવાના સુંદર મજાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. આ ત્રીજું પરિવર્તન, પેલું મંગળ દ્વારા, પાછું બીજું ગુરુ દ્વારા જે ચોથા ભાવમાં આવશે, અને ગુરુની દ્રષ્ટિ જે દશમ ભાવમાં પડશે એમાં ત્રીજું પરિવર્તન આવશે. આપ નોકરીની રાહ જોતા તો આપને સારી નોકરી મળવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. મિત્રો, ગુરુ આપના જીવનમાં જે પરિવર્તન લાવશે એમાં જન્મના ગ્રહોનો ગુરુ જોવો પણ ખૂબ જરૂરી છે. ગુરુ ઉપર પાપ ગ્રહોની દ્રષ્ટિ છે કે નથી, ગુરુ છે એ કોઈ પાપ ગ્રહ સાથે યુતિ કરે છે કે નહીં. જો આપનો ગુરુ આપની જન્મ કુંડલીમાં સારી અવસ્થામાં હશે, સાથે પાપ ગ્રહોની દ્રષ્ટિ નહીં હોય તો આપના જીવનમાં મોટું પરિવર્તન આવશે. ગુરુ છે એ જીવનમાં પરિવર્તન લાવે છે, સાથે દસમ ભાવમાં છે.
કર્મ ભાવમાં છે, પિતાના ભાવમાં છે. પિતા તરફથી આપના જીવનમાં ખૂબ પરિવર્તન આવશે. પિતાની મિલકત આપને મળી શકે છે, પિતાનો વારસો આપને મળી શકે છે. સાથે દસમ ભાવ છે કર્મનો છે. ગુરુ આપને સારા કર્મ કરાવશે. ધન આવ્યા પછી પણ જીવનમાં કર્મ કરે તો એ ધન છે એ આપના જીવનમાં, આપના પરિવારમાં ટકી શકે છે. ગુરુ આપને યાત્રા કરાવશે, ગુરુ આપને મુસાફરી કરાવશે. આ ત્રીજું પરિવર્તન છે મિત્રો. હવે ચોથા પરિવર્તન ક્યારે આવશે એ પણ કહેવા જઈ રહ્યો છું, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો. સાથે મિત્રો પેલી વખત આ ચેનલને જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરવું ભૂલતા નહીં, કેમ કે આવી જ સુંદર મજાની માહિતી તમારી સમક્ષ હું મૂકતો રહીશ. મિત્રો શનિની પનોતી પણ તમારા માટે આગળ ચર્ચા કરીએ તો શનિની પનોતી આપને લાગવાની છે, એટલે કે બીજા ચરણની. શનિ છે એ આપની જ રાશિમાં આવશે, પ્રથમ ભાવમાં આવશે. પ્રથમ ભાવ છે એ વ્યક્તિત્વનો છે, પોતાનો છે. અને શનિ ભગવાન છે એ સપ્તમ દ્રષ્ટિ કરશે. એક આપને કાળજી પણ લેવાની છે, એક સાવધાની પણ રાખવાની છે અને એક લાભ પણ થવાનો છે, પરિવર્તન પણ થવાનું છે. મોટું પરિવર્તન ત્રીસ માર્ચે જ્યારે ગુરુ શનિ ભગવાન રાશિ પરિવર્તન કરશે, તમારી રાશિમાં આવશે, તો પેલી સાવધાની આપને એ રાખવાની છે કે સપ્તમ દ્રષ્ટિ છે શનિની, એટલે કે આપનું મેરેજ લાઈફ કોઈ પણ રીતે વિવાદ રૂપ ન બને એની ખાસ કાળજી લેજો. આપ કોઈ ભાગીદારીમાં બિઝનેસ કરો છો, પાર્ટનરશિપમાં બિઝનેસ કરો છો, એ આપનું પાર્ટનરશિપ કોઈના કોઈ સંજોગ અવસાદ તૂટી ના જાય એ ખાસ ધ્યાન રાખજો. સાથે શનિ ભગવાન છે એ આપના પ્રથમ ભાવમાં આવશે, એટલે આપને અભિમાનથી દૂર રહેવું જોઈએ. સાથે ગુરુ ભગવાનની દ્રષ્ટિને ગુરુ ભગવાનનો પ્રભાવ પડશે, ધન આવશે પણ સાથે સાથે અભિમાન ના આવે એની ખાસ કરીને સાવધાની રાખવાની જરૂર પડી શકે છે. આપનું જેટલું જીવન સરળ હશે એટલું આપનું માન સન્માન વધશે. આપનું જેટલું જીવન સરળ હશે આપની યશ કીર્તિ વધશે. એટલે આપ ખૂબ શાંત ચિત્તે આપનું કાર્ય કરવું જોઈએ. સાથે સાતમો ભાવ છે એ દૈનિક વેપારનો પણ માનવામાં આવે છે, એટલે આપનો વેપાર તો વધશે પણ વેપારમાં ક્રોધ કરશો તો આપનો જે વેપાર છે એમાં નુકસાન થવાની સંભાવના વધી જશે. મિત્રો આપને ચોથી આ ઘટના બનવા જઈ રહી છે. સાથે મિત્રો પાંચમી ઘટના છે એ પણ મિત્રો શનિ દ્વારા થવાની છે. શા માટે? તો કે શનિ છે એ સપ્તમ દ્રષ્ટિ કરશે, એટલે આપ કુંવારા હો તો વિવાહના યોગ નિર્માણ થઈ રહ્યા છે ત્રીસ માર્ચથી. આખું વર્ષ આ વિવાહના યોગ રહેશે, પણ પ્રયાસ તો આપને જ કરવો પડશે. પ્રયાસ વિના કોઈ પણ કાર્ય કરીએ એ સફળ થઈ શકે નહીં, પણ આપનો પ્રયાસ આપના માટે સફળતારૂપ બની શકે છે. અને ખાસ કરીને મિત્રો જે પણ આપણે ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ, એટલે બધા વ્યક્તિને બધું લાગુ ન પડે.
કોઈ વ્યક્તિને નેવું ટકા લાગુ પડે, કોઈ વ્યક્તિને એંશી ટકા લાગુ પડે, કોઈ વ્યક્તિને સિત્તેર ટકા લાગુ પડે. એટલે આપના જન્મગ્રહો પણ જોવા ખૂબ જરૂરી છે. મિત્રો, હવે વાત કરીએ જે શનિ છે સાથે સાથે કેન્દ્રમાં આવવાથી રાજયોગ પણ નિર્માણ કરે છે. શનિની આપની પનોતી છે બીજા ચરણમાં છે. આપણે સાવધાની એ પણ રાખવાની છે કે માનસિક ચિંતા લેવાની નથી. આપ જેટલી માનસિક ચિંતા કરશો એટલા આપના સાચા નિર્ણય નહીં પડે, એટલે ખાસ કાળજી રાખજો. કેમ કે શનિ ભગવાન છે એ ખાસ કરીને દ્વિતીય ભાવની અંદર એટલે કે બીજા ચરણમાં આવે ત્યારે થોડુંક કષ્ટકારક બને છે. મિત્રો, હવે આપના જીવનમાં જે ઘટના બનવા જઈ રહી છે એ રાહુથી છેલ્લી અને અંતિમ ઘટના એ રાહુથી બનશે. રાહુ છે આપના બારમા ભાવમાં આવશે. બારમો ભાવ છે વ્યયનો છે, બારમો ભાવ છે વિદેશનો છે, બારમો ભાવ છે યાત્રાનો છે, બારમો ભાવ છે મુસાફરીનો છે. રાહુ બારમા ભાવમાં આવવાથી લાભ પણ છે અને નુકસાન પણ છે. ખાસ કરીને ક્યારે લાભ થશે તો કે અઢાર મે પછી આપના જીવનમાં વિદેશથી કોઈ બિઝનેસ કરો છો, વિદેશથી આપ કોઈ પણ આયાત નિકાસનું કાર્ય કરો છો તો આપને લાભ થવાના ખૂબ જ સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે અઢાર મે પછી. સાથે ઘટના બનવા જઈ રહી છે રાહુનું પરિવર્તન આપના માટે વિદેશ માટે ખૂબ જ સારું બનશે. વિદેશને લગતી કાર્ય જે પણ આપ કરી રહ્યા છો તો એમાં લાભ થવાની સંભાવના ખૂબ વધી જવાની છે. પણ બારમા ભાવમાં રાહુ છે, સાથે બારમા ભાવમાં રાહુ હોય તો કેતુ છે એ પણ પરિવર્તન કરે, એટલે આપને કાળજી લેવાનો પણ સમય આવી રહ્યો છે. ખાસ કરીને આપને જે પણ ધન બચાવો એ ધનનો વ્યય વધી ન જાય એની ખાસ કાળજી લેજો. શનિ અને રાહુ આ બંનેમાં જેટલી આપ સાવધાની રાખશો એટલા નુકસાનથી બચી જજો. ખાસ કરીને મિત્રો, હવે ઉપાયની આપણે ચર્ચા કરીએ મીન રાશિના જાતકો માટે. તો મીન રાશિના જાતકો માટે સૌથી પહેલા તો જન્મ કુંડલી બતાવવી જોઈએ. શનિ અને રાહુની સ્થિતિ કેવી છે એ પણ જાણવી જોઈએ અને જે પણ એના દ્વારા અશુભ યોગ નિર્માણ થતા હોય એની શાસ્ત્રોક્ત પૂજા કરાવવી જોઈએ. સાથે આપની જન્મકુંડલી બતાવી અને ગુરુ રત્ન પોખરાજ પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. સાથે પ્રતિ દિવસ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા જોઈએ. વિષ્ણુ ભગવાનના ચરણોમાં જેટલા રોજ બને એટલા તુલસીના પત્રો અવશ્ય ચડાવવા જોઈએ. ગુરુવારના દિવસે આ પીળા રંગની વસ્તુ આપની યથાશક્તિ દાન કરશો તો પણ ગુરુ ભગવાન આપના જીવનમાં ખૂબ જ પરિવર્તન લઈ આવશે, આપને જીવનમાં શુભ બનાવશે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય શ્રી કૃષ્ણ. મહા.